અમરેલી શહેરના લીલિયા રોડ પર આવેલ શિવ રેસિડેન્સી ખાતે ટીવી સિરિયલ તેમજ ફિલ્મી કલાકારોની ઉપસ્થિતિમાં ઉજવાયું માનું ચોથું નોરતું. શિવ રેસિડેન્સીમાં ચોથા નોરતાની રાતે 9 કલાકે ગુજરાતી ફિલ્મના અને હિન્દી ફિલ્મ કલાકારોએ ધૂમ મચાવી હતી. 10,000 વોટ કેપેસિટીની સાઉન્ડ સિસ્ટમ અને ડીજેના સથવારે ખેલૈયાઓ રાસની રમઝટ બોલાવી હતી. તો સૌરાષ્ટ્રમાં પહેલીવાર રાધાકૃષ્ણની રાસલીલા માણવા મળી હતી. અમરેલી શહેરના લીલિયા રોડ શિવ રેસિડેન્સી ખાતે આવેલ સિંબેશ્વર મહાદેવ ગરબા ગ્રાઉન્ડ ઉપર શિવ રેસિડેન્સીની મહિલા સત્સંગ મંડળ દ્વારા આયોજિત રંગારંગ રાસ ગરબા મહોત્સવમાં રવિવારને ચોથા નોરતાએ હમ પાંચ સિરિયલના જુનિયરના નાના પાટેકર તેમજ રાધા અને કૃષ્ણએ રાસલીલા રજૂ કરી હતી. સાથે શિવ રેસિડેન્સીના રહીશો અને ખેલૈયાઓ પણ રાસની રમઝટ બોલાવી હતી. તો આ કાર્યક્રમમાં પધારેલ તમામ સેલિબ્રિટીઓનું સ્વાગત સન્માન કરવામાં આવેલ અને ખેલૈયાઓને પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવેલ હતા, તેમ હરેશભાઈ ટાંકની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.
રેસિડેન્સી ગરબા મહોત્સવમાં આવ્યા છે, તો આજના પ્રસંગે તમને કેવી લાગણી થાય છે?
સારી લાગણી થાય છે.
અને આ શો અને મોડેલિંગ લાઇનમાં આવ્યા છે તો તમને કેવી ફિલિંગ થાય છે?
સારી એવી ફિલિંગ થાય છે.
અને તમારા શોખના વિષયો વિશે વાત કરશો?
ડાન્સિંગનો શોખ છે, મોડલિંગનો શોખ છે.
આજે તમે અહીંયા પરફોર્મન્સ આપવાના છો તો કયા સોંગ ઉપર પરફોર્મન્સ આપશો?
કાના સોજા જરા.
ગરબા મહોત્સવ અને ફિલ્મ સ્ટાર નાઇટ કરી છે તો એના વિશે માહિતી આપો. આજે કેવું પરફોર્મન્સ રહેશે ને કે
અમરેલીમાં શિવ રેસિડેન્સી ખાતે અમે લોકોએ આજે મોડર્ન રાધાકૃષ્ણ અને જુનિયર નાના પાટેકર એ ફિલ્મ કલાકારોને લઈ આવ્યા છીએ. એ લોકો પણ ગરબા રમશે ખેલૈયાઓની સાથે અને ખેલૈયાઓ પણ એટલો જ ઉત્સાહ અને ઉમંગ સાથે આ લોકો સાથે ગરબા રમવા તૈયાર છે.
આ સિવાય બીજું કોઈ વિશેષ આયોજન કે બીજી માહિતી?
અમારું સાઉન્ડ સિસ્ટમની વાત કરું તો 10,000 વોટનું કેપેસિટી છે એમની અને ખેલૈયાઓ પૂરા પોતે ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છે. રાધા અને કાનની સાથે રમવા તેઓ થનગની રહ્યા છે અને થોડી જ વારમાં અમે લોકો આ લોકોનું પરફોર્મન્સ કાના સોજા જરા વો પ્રસ્તુત કરેંગે.
10થી હું જ્યારે વિનર બન્યો ત્યારથી લોકો મને ઓળખે છે. ઘણી ફિલ્મો કરી, ઘણી સિરિયલો કરી, ઘણા કોમેડી શો કર્યા ભારતભરના તમામ મહાનગરોમાં અને આઉટ ઓફ ઇન્ડિયા પણ મેં સાતેક દેશમાં ભારતની સંસ્કૃતિનો અને નાના પાટેકરના તેજાબી ડાયલોગનું પ્રદર્શન કર્યું છે.
આજે અમરેલી શહેરમાં મારા નજીકના મિત્ર અને એક જબરજસ્ત જેનું નામથી લોકો ઓળખે છે એવા હરેશ ટાંક જેવા પત્રકાર મિત્રના આમંત્રણને માન આપીને મારે અહીંયા આપણી બધાની વચ્ચે આવવાનું થયું છે. મને ગૌરવ છે કે આ દીકરીઓ, આ માતાઓ, આ બહેનો ભારતીય સંસ્કૃતિને જેણે જાળવી રાખી છે. કોઈ પશ્ચિમનું અનુકરણ નહીં, અને છતાંય માનો ઓરિજિનલ ગરબો જો જોવો હોય તો આપણે આવવું પડે શિવ રેસિડેન્સી. ધન્યવાદ છે મારી માતાઓ બહેનોને અને લાખ લાખ વંદન કરું છું એમના આયોજક મિત્રોને. ભાઈનું આપનું શુભ નામ? બહુથી બોલો ને યાર. ભરતભાઈ વ્યાસ. આપનું શુભ નામ સાહેબ? આપને બધા ઓળખે છે. માનનીય એડવોકેટ સાહેબ અને પૂજ્ય બા, જેમની અથાગ મહેનતથી આજે આપણે આ કાર્યક્રમને સફળ કરી રહ્યા છીએ. આ દસે દસ નવે નવ નવરાત્રી સુધી હરેશભાઈનો પ્લાન તો એવો છે કે હજી પણ બીજા અન્ય કલાકારોને અહીંયા આપણે લાવવા છે. ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much. मैं शिवाजी राव वागले मराठा, मराठा मरता है या मारता है, अपना तो उसूल है, पहले लात फिर बाद उसके बाद मुलाकात। जमेगी नहीं क्यों जमेगी, तुम्हारे साथ जरूर है, क्योंकि आप पत्रकार हैं। Thank you, thank you very much.